જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો શહેર ગ્રુપ દ્વારા પ્રસૂતા બહેનોને પૌષ્ટિક આહાર આપવામાં આવ્યો. મોતીપુરા વિસ્તાર અને જીઆઈડીસીમાં રહેતી ગરીબ પ્રસૂતા બહેનો કે જેમને પ્રસૂતિ દરમિયાન પૌષ્ટિક આહાર મળી રહેતો નથી તેવી 50 બહેનોને એકત્રિત કરી જાયન્ટ્સ હિંમતનગર મેટ્રો સહિયર ગ્રુપના પ્રમુખ શ્રી દર્શનાબેન પટેલ અને મંત્રી શ્રી ફાલ્ગુનીબેન ઉપાધ્યાય દ્વારા 10 કિલો કચરિયું અને 20 કિલો સંતરાનું વિતરણ કરવામાં આવ્યું. મોતીપુરા વિસ્તારની આશા વર્કર બહેનો દ્વારા પ્રસૂતા બહેનોની માહિતી મેળવી 50 બહેનોને એકત્રિત કરી તેમને કચરિયું તેમજ સંતરાનું વિતરણ કરવામાં આવ્યું. પુણ્યના કામમાં દરેક સહિયર બહેનો જોડાઈ. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી દર્શનાબેન, મંત્રી શ્રી ફાલ્ગુનીબેન, અમીબેન, રાજેશ્વરીબેન, ભાવિનીબેન, લક્ષ્મીબેન, સેજલબેન, સુનીતાબેન, કૈલાસબેન, દક્ષાબેન, રેખાબેન, રિપલબેન, વર્ષાબેન, જીનલબેન, જિગીસાબેન તેમજ આશા વર્કર કુસુમબેન અને હર્ષિતાબેન જોડાયા હતા. રિપોર્ટર કિરીટ કુમાર, હિંમતનગર.